ગુજરાતની પ્રજા ઉત્સવમાંથી ઉર્જા પ્રાપ્ત કરે છે. ગુજરાત માટે ગત પખવાડિયું ભક્તિ સાથે વિકાસનો સુમેળ સાધનારું રહ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારના 3 વર્ષ વિકસિત ભારતનો પંથ કંડારનારા રહ્યા છે. ગુજરાત પાક્ષિકના 16મી સપ્ટેમ્બરના અંકમાં શહેરી, ગ્રામીણ, કૃષિ, રોજગાર, શિક્ષણ, ઉર્જા અને આરોગ્ય જેવા વિવિધ ક્ષેત્રે ગુજરાતે હાંસલ કરેલી સિદ્ધિઓ રજૂ કરવામાં આવી છે. વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા ગ્રીટની રચના કરવામાં આવી છે, જે આર્થિક રોકાણનો મજબૂત પાયો બનશે. તો બીજી તરફ સેમિકન્ડક્ટર ક્ષેત્રે વૈશ્વિક હબ બનવા તરફ ગુજરાત આગેકૂચ કરી રહ્યું છે. તાજેતરમાં ગુજરાતમાં જળ સંચય જનભાગીદારી યોજનાનો પ્રારંભ થયો છે. એટલું જ નહીં, ભવિષ્યની પેઢીમાં જ્ઞાનનું સિંચન કરનાર ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન સહિતની અનેક સાફલ્ય ગાથાઓ વર્ણવતો ગુજરાત પાક્ષિકનો આ અંક વાંચવાનું ચૂકશો નહીં. ગુજરાત પાક્ષિકનો આ અંક મેળવવા www.gujaratinformation.gujarat.gov.in પર અથવા સ્થાનિક જિલ્લા માહિતી કચેરીનો સંપર્ક કરશો. જય જય ગરવી ગુજરાત.